આમો જ ચામડીયા હાઈસ્કૂલમાં આવેલ જર્જરિત રંગ ઉપવાનની દિવાલ ધસી પડતા ક્રિકેટ જૂતો પ્રેક્ષક ઇજાગ્રસ્ત બન્યો હતો જર્જરિત રંગ ઉપવાન ઉતારવા માટે ચામડીયા હાઈસ્કૂલના મેનેજમેન્ટ દ્વારા જવાબદાર તંત્રને જાણ કરવા છતાં પણ કોઈ પરિણામ નહીં મળ્યું આમોદ ચામડિયા હાઈસ્કૂલમાં આવેલ જર્જરિત રંગ ઉપરની દિવાલ અચાનક ધસી પડતા ક્રિકેટ જોવા બેઠેલ એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બન્યો હતો જો કે સદનસીબે મોટી જાનહાની તળી હતી ઇજાગ્રસ્ત વસ્તીને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી આમોદ ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં ગત રોજ રવિવાર હોવાથી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જે ક્રિકેટ રમવા માટે ચામડિયા હાઈસ્કૂલના મેદાનમાં આશરે ચાલીસથી વધુ યુવાનો ભેગા થઈ ક્રિકેટ રમતા હતા તેમજ અન્ય ક્રિકેટ રસિક યુવાનો જર્જરિત રંગ ઉપરની દિવાલ પાસે બેસીને મેચ નિહાળતા હતા ત્યારે અચાનક જર્જરિત રંગ ઉપરની દિવાલ ધસી પડતા પ્રેક્ષક યુવાનો ત્યાંથી દોડી ગયા હતા જેથી તેમનો જીવ બચી ગયો હતો અને સદનસીબે મોટી જાનહાનિ થતા અટકી હતી જોકે એક લસત માછી નામના યુવાનને દિવાલ ધસી પડતા તેમને માથામાં ઈજા થઈ હતી જેથી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી આ બાબતે આમોદ ચામડીયા હાઈસ્કૂલના આચાર્ય વિષ્ણુ ગઢવીએ જણાવ્યું હતું કે અમોએ આ જર્જરિત તલંગ ઉપરને ઉતારવા માટે આમોદ મામલતદાર આમોદ તાલુકા પંચાયત તેમજ આમોદ નગરપાલિકાને વારંવાર જાણ કરી છે છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ બાબતે યુવા ક્રિકેટર મિતેશ માછીએ જણાવ્યું હતું કે અહીંયા યુવાનો અવારનવાર ક્રિકેટ રમે છે જેથી સ્કૂલ મેનેજમેન્ટ તેમજ તંત્રએ આ જર્જરિત ઇમારત જમીન દોસ્ત કરી દે તો ભવિષ્યમાં મોટી જાનહાનિ થતા અટકશે દશરથભાઈ શું બનાવ બના તમારી જોડે અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા એમાં મારા પણ બે છોકરા હતા તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં ત્યાં જ એને રહ્યો ઉભો કાંઈક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો અવાજ આવે પેલા બે કાંકરા પડ્યા પછી કે અવાજ તો મેં કો ના હોય મેં બેટો ગોળમતા ખાઈને એમ પડ્યો એકાદ ડીફુ માથામાં પડ્યું જેમાં બે ટાંકા આવેલા છે ત્યાર પછી હવે સરકારી દવાખાને જઈને ટ્રીટમેન્ટ કરાવી શું નામ આપનું મારું નામ મિતેશ માછી છે રહેવાસી તાલુકા પંચાયત નવી નગરી આમોદ હમણાં શું બનાવ બન્યો છે અહીંયા અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારના આજે રમવા માટે પાંચસો ટ્રીમો ભેગી થયેલી હતી એમાં રામીપુરા જૂનાવાડિયા આમોદ વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સદનની જે પાછળનું ગોડાઉન કર્યું એની દીવાલ તૂટી પડેલી ને અહીંયા ત્રીસથી ચાલીસ છોકરા અમે બધા અહીંયા બેસેલા હતા સદ સદનસીબે કોઈકને વાગ્યું નથી ખાલી એક દસરથભાઈ માછી છે એમના માથામાં ઈજા થઈ છે ને એમને પાંચથી છ ટાંકા આવેલા છે એમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવી અને ઘરે મૂકી આવ્યા છીએ તમારી શું અપેક્ષા છે સ્કૂલના મેનેજમેન્ટમાં અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે આમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન એને જમીન ડ્રોઝ કરવામાં આવે જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ન બને કે કોઈ દુરહાની ના થાય